વાવાઝોડાની સાથે વરસાદની ચેતવણી અને મિત્રો ચોમાસું બે હજાર પચીસ કેવું રહેશે? તો મિત્રો નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો રાજ્યની અંદર ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ગરમીની અંદર એકંદરે એકાદ બે ડિગ્રી પારો વધે ઘટે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેની સાથે સાથે મિત્રો આપણે ગુજરાત રાજ્યની પણ વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર લૂ લાગવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ સાથે સાથે ચોમાસું બે હજાર પચીસ જે છે એકંદરે અઠ્ઠાણુંથી એકસો ને છ ટકા જેટલું નોંધાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર જે નવી લો પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે અને અરબી સમુદ્રમાં પણ અમુક સિસ્ટમો બનશે, જેની મિત્રો આઈએમડી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ આ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો સાથે સાથે નવી સિસ્ટમ બનીને તે વાવાઝોડું ચક્રવાતમાં તબદીલ થશે કે નહીં તેના વિશે પણ મિત્રો જેમ સંપૂર્ણ નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો ચેનલની અંદર જોડાઈ લેજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. આ સાથે સાથે મિત્રો અમુક વિસ્તારોની અંદર તો મિત્રો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની શક્યતાઓ જે છે એ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો દક્ષિણ ભારતના અલગ અલગ વિસ્તારોની અંદર આવું બની શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે ગરમીની આપણે જો વાત કરીએ તો હાલ ગરમીનો પારો એકદમ ઊંચો જઈ રહ્યો છે, જેની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર લૂ પણ લાગી રહી છે. સાથે સાથે આગામી પાંચ દિવસની જો આપણે વાત કરીએ તો હવામાનની અંદર પલટો આવવાની શક્યતાઓ સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. આ સાથે સાથે દેશના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ રાજ્યોની અંદર અમુક અંશે વરસાદની પણ હાલે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો ગરમી, હીટવેવ અને તોફાની વંટોળ સાથે સાથે હળવો વરસાદની પણ હાલ શક્યતાઓ રહેલી છે. અને આઈએમડીના જણાવ્યા અનુસાર ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતાઓ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહો. તેમજ વરસાદ અને વાવાઝોડું વિશે પણ નવી અપડેટ જેમ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો ત્યાં સુધી જોડાયો અમારી ચેનલ સાથે. Thank you very much.